થેનીના શ્રીરંગમ અરુલમિગુ રંગનાથ સ્વામી મંદિરમાં વૈકુંઠ એકાદશીના 'પગલ પથ્થુ'ના દસમા દિવસની ભવ્ય ઉજવણી. તમિલનાડુના થેની જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ શ્રીરંગમ અરુલમિગુ રંગનાથ સ્વામી મંદિરમાં વૈકુંઠ એકાદશી મહોત્સવ અંતર્ગત 'પગલ પથ્થુ' ઉત્સવના દસમા દિવસની અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ભગવાન રંગનાથ સ્વામીને વિશેષ રત્નજડિત આભૂષણોને મનમોહક પુષ્પ શણગાર સાથે વિરાજમાન કરવામાં આવ્યા હતા. દક્ષિણ ભારતીય વૈષ્ણવ પરંપરા મુજબ વૈકુંઠ એકાદશીના પૂર્વે દસ દિવસને પગલ પથ્થુ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં ભગવાનને વિવિધ અલંકારોમાં સજ્જ કરી વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ઉત્સવના દસમા દિવસે સવારથી જ શ્રદ્ધાળુઓનું કીડિયારું ઉભરાયું હતું. મંદિરના પ્રાંગણમાં પરંપરાગત સંગીત અને મંત્રોચ્ચાર સાથે ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ દિવસે ભગવાન રંગનાથ સ્વામીએ વિશેષ મુદ્રામાં ભક્તોના દર્શન આપ્યા હતા, જેને મોહિની અલંકારમ અથવા વિશિષ્ટ શૃંગાર તરીકે ઓળખવામાં આવે છે. સ્થાનીય અગ્રણીઓ અને મંદિર ટ્રસ્ટ દ્વારા હજારોની સંખ્યામાં આવતા ભક્તો માટે પીવાના પાણી અને કતાર વ્યવસ્થાનું ચુસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે પગલપથ્થુ પૂર્ણ થયા બાદ હવે આગામી દિવસોમાં રાપથ્થુ ઉત્સવની શરૂઆત થશે, જે દરમિયાન મુખ્ય આકર્ષણ ગણાતો વૈકુંઠ દ્વાર ખુલવાનો પ્રસંગ યોજાશે. થેનીના પ્રાચીન મંદિરમાં વૈકુંઠ એકાદશીના દર્શનનું વિશેષ આધ્યાત્મિક મહત્વ હોવાથી માત્ર તમિલનાડુ જ નહીં, પરંતુ પડોશી રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી રહ્યા છે. સુરતના ભાગ સુરક્ષાના ભાગરૂપે સ્થાનિક પોલીસ દ્વારા મંદિર પરિસરમાં સીસીટીવી કેમેરા અને વધારાનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે.